સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઘુડખરના ત્રાસથી ઘણાદ ગામે ખેડૂતો એક દિવસનો અનશન પર. ખેડૂતો દ્વારા અગાઉ ધારાસભ્ય, ફોરેસ્ટ વિભાગને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ યોગ્ય ઘુડખરની સમસ્યા અંગે કોઈ યોગ્ય નિકાલ ના કર આવતા ખેડૂતો અનશન પર બેસી વિરોધ દર્શાવ્યો. ફોરેસ્ટ વિભાગ દ્વારા ડ્રોન ઉડાડી ઘુડખરને દૂર કર ધકેલવા કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ફરીવાર સવારે ઘુડખર તે ખેતરમાં આવી જતા જગતનો તાતના વાવેલા પાકને નુકસાન. વાવેલા પાકને ઘુડખરો એક દિવસમાં સમગ્ર ખેતરમાં નાશ કરી નાખતા ખેડૂતો પરેશાન થઈ ગયા. જો આગામી દિવસોમાં આ અંગે કોઈ યોગ્ય નિરાકરણ લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ખેડૂતો દ્વારા આપવામાં આવી છે. ઘુડખરના ત્રાસથી છ ગામો ખેડૂતો શરૂ કરવામાં આવ્યું ઉપવાસ આંદોલન. ઘુડખરના ઘુડખરો ખેડૂતોના ઊભા પાકો ચરી જતા જાય છે અને વાવેતર અને મોંઘા બિયારણને પહોંચાડી રહ્યા છે નુકસાન. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુ લખતર અને ધ્રાંગધ્રા તાલુકાના છ ગામોમાં ઘુડખરના ત્રાસ સતત વધી રહ્યો છે તે તે જેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતોને તંત્રને ફોરેસ્ટ વિભાગને રજૂઆત કર્યા કરી રહ્યા છે, છતાં પણ તેમની રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. ત્યારે આ મામલે સુરેન્દ્રનગર જિલ્લામાં છ ગામોના ખેડૂતોએ આજથી ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે, જેને લઈ તંત્રની ટીમો પણ દોડતી દોડધામ મચી જવા પામી છે. ત્યારે ઘણા પેઢડા, અંકેવાળિયા, વણા, ગંજેડા, દુમાણા ગામો ખેડૂતો ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. તંત્રના ટીમો જાણ થાય અને આ ઘુડખરને માટે યોગ્ય વ્યવસ્થા થાય તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે, કારણ કે દર વર્ષે ખેડૂતો મોંઘું બિયારણ, મોંઘા મજૂરી અને મોંઘું ડીઝલ બાળીને ખેતી કરતા હોય છે, ત્યારે ઘુડખરો આ ઊભા પાકને ચરી જતા હોય છે અને લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડતા હોય છે. ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા વિભાગ અને ધારાસભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એકબીજાની સુરેન્દ્રનગર જિલ્લા એક બાજુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર અભયારણ્ય પાછળ તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પરંતુ આજ ઘુડખર ગામમાં આવી સીમમાં પહોંચી અને ખેડૂતોના ખેતરો ચરી જાય જાય જઈ રહ્યા છે. તાત્કાલિક યોગ્ય વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. જો યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ લખતર તાલુકાના ઘણાદ ગામે જે ઘુડખરોના ત્રાસ બાબતે ખેડૂતોની રજૂઆત થયેલ હતી, એ અન્વયે આજરોજ અમે ઘણાદ ગામે આવેલ છીએ તથા ખેડૂતો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલ છે તેનો નિર્ણય હકારાત્મક આવે તથા ઘુડખર વિભાગ જે અભયારણ્યમાં જે છે, ઘુડખર ડિપાર્ટમેન્ટ, આરએફઓ, એ લોકોને પણ આ કામગીરી ઝડપી થાય અને ખેડૂતોના જે પાકને નુકસાન થાય એના માટે ઝડપી કાર્યવાહી કરી ઘુડખરોનું પકડવાનું અને એનું નિરાકરણ લાવે એવી એમની રજૂઆત અમે કલેક્ટર સાહેબ કક્ષાએ પણ મોકલશું અને જે તે વિભાગને અમે મોકલીને આમનું નિરાકરણ આવે એવી અમે કાર્યવાહી કરવા માટેની જે તે ખેડૂતોને બાંહેધરી આપેલ છે. અને મામલતદાર સાહેબના પ્રતિનિધિ તરીકે આજરોજ હું ઘણાદ ગામે હાજર રહેલ અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવી અમે એમને બાંહેધરી આપેલ છે.
હું લલિતભાઈ પ્રભુભાઈ પટેલ, ગામ ઘણાદ. અમારે ઘણા સમયથી ઘુડખરનો એટલો બધો ત્રાસ છે કે અમારો પચાસ ટકા મોલ આમનામ જતો રહે છે. અમારે ખેતીમાં છેલ્લે સરવાળો કરીએ તો ઝીરો થઈ જાય છે. તો આ માટે લાગતા વળગતા દરેક ડિપાર્ટમેન્ટને નમ્ર વિનંતી છે કે તમે આનો નિકાલ કરો. અમે અત્યાર લગી ઘણી અરજીઓ કરી પણ એનો નિકાલ નથી આવ્યો. તે માટે અમારે આજે પ્રતિક ઉપવાસ માટે બેઠવા પડ્યા અને હજુ પછી નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને ઠેઠ જ્યાં જવું પડે ત્યાં જશું, પણ અમારે આ સમસ્યાનો એક નિકાલ લાવો, નકર આ જગતનો તાત રહ્યો ને એ બે હાલ થઈ જશે.
ગામ ગંજેડા, મારું નામ રઘુભાઈ મગનભાઈ પટેલ. અમારે બે ત્રણ વર્ષથી ઘુડખરની એવી તકલીફ છે કે એક કલાકમાં આઠ આઠ દસ દસ વીઘાનો મોલ સાફ કરી નાખે છે અને જ્યારે પણ અમે તગડવા જઈએ છીએ ત્યારે અમારામાંથી નીકળી બીજાનું સાફ કરે છે. એટલે આ ખેડૂતને વધારે પડતી નુકસાની હોવાથી અમારે આ રસ્તો અપનાવવો પડ્યો છે.
મારું નામ અકુપા રાણા, ગામ વણા. આજે ઘણાદ ગામે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલ છે ખચ્ચર માટે, જેના સમર્થનમાં ગામ વતી હું આવેલ છું. અને જો આ ખચ્ચર ભગાડવાનો કે લઈ જવાનો કોઈ કોશિશ કર અધિકારી દ્વારા કોશિશ કરવામાં નહીં આવે તો આવતી આવતા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે. હાથ છ સાત ગામમાં પાક તો ખાઈ જ જાય છે. દાખલા તરીકે ચણા હોય તો પાંચસો મણ થવાના હોય તો પાંચ મણ જ થાય છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
ચાર પાંચ વર્ષથી.
મારું નામ પ્રફુલ્લાબેન સુરાણી છે. હું ઘણાદ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે નોકરી કરું છું. હાલ ઘણાદ ગામના ખેડૂતોને ઘુડખર ખચર વિશે ખૂબ જ તકલીફ પડે છે, જે પોતાના ખેતરોમાં ખૂબ જ નુકસાન કરે છે. તે તેના કારણે એ લોકોએ આજે ગ્રામ પંચાયત સામે ધરણા ધરીને બેઠા છે, તો એ લોકોની રજૂઆતો અમે સાંભળી અને ઉપરની કચેરીએ, વડી કચેરીએ રજૂઆત કરવામાં આવેલ છે. અને થોડાક દિવસોમાં જ્યારે વડી કચેરીવાળા અમને કોઈ પણ સૂચના આપે કે કોઈ પણ કાર્યવાહી કરવાનું કે એ અમે યોગ્ય સમયસર કાર્યવાહી કરીશું. હા, વડી કચેરીએ જાણ કરેલ છે. પ્રેસ વિધા વિભાગને પણ જાણ કરેલ છે ને એ લોકો પણ મુલાકાત લઈ ગયેલ છે. એમને હજુ સુધી કોઈ કાર્યવાહી વિશે જવાબ આપેલ નથી.
સાંજ સુધીમાં ખચ્ચરનો કોઈ નિરાકરણ નહીં આવે તો અમે સાત વાગે આ આગળની રણનીતિ અમે કહીશું, આગળ અમારે શું કરવું. હાલમાં એક દિવસમાં એક ખેતર સાફ કરી નાખે છે.
કેટલા ગામના ખેડૂતો આજે તમારી સાથે પ્રતિક ઉપવાસમાં જોડાયા?
સાત ગામના.
કયા કયા ગામના છે?
પેરડા, ડુમાણા, ચંદ્રાસર, અણિન્દ્રા, ગંજેરા, પેરડા, નાના અંકેવાડિયા, વણા, ઘણાદ.
કેટલા ટાઈમથી આ પ્રશ્ન તમારે સાથે?
ત્રણ ચાર વર્ષથી, બે વર્ષથી વધારે નુકસાન થાય છે.
અને કોને કોને તમે રજૂઆત કરી હતી અને રજૂઆતનું નિરાકરણ આવ્યું કે ના આવ્યું?
ઘુડખર કલેક્ટરથી માંડીને આરએફઓ, સચિવાલય લગીની રજૂઆત થયેલી છે.
ડુમાણા ગામથી આવેલ, મારું નામ ઝાલા સંજયસિંહ નવુભા. આજે ઘણાદ ગામે અમે સાતથી આઠ ગામના તમામ જે ખેડૂતો છે એ બધા ભેગા થયેલા છીએ અને અમે એવો આજે કાર્યક્રમ નક્કી કર્યો છે કે સોમવાર, મંગળવાર અને બુધવાર અમારી આજુબાજુના સાતથી આઠ ગામની અંદર અમે રાત્રિ સભા કરશું, હનુમાન ચાલીસાના પાઠ કરશું અને પછી આ ઘૂટખર જે અમને ખેડૂતોને પાકનું નુકસાન કરે છે, આજે અમારો ઊભો પાક બધો નિષ્ફળ જાય છે, એના માટેનું અમે અભિયાન ચલાવવાના છીએ અને ગામે ગામે જઈ અમે આ ઘૂટખરનું નિરાકરણ થાય ને એના માટેના અમે કાર્યક્રમ કરવાના છીએ.
કેટલા સમયથી આ તમારે સમસ્યા ઘુડખરની છે?
આ સમસ્યા તો ઘણા ટાઈમથી છે, પણ છેલ્લા પાંચ સાત વર્ષથી તો બહુ વધી ગઈ છે.
આના માટે તમે કોઈ ક્યાંય રજૂઆત કરી હતી?
રજૂઆત અમારા આજુબાજુના ગામથી એક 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 ગામથી અલગ અલગ રીતે રજૂઆત કરેલી છે, પણ એનું કંઈ પરિણામ મળ્યું નથી. તો હવે અમે બધાએ એવું નક્કી કર્યું છે કે હવે બધાએ ભેગા મળીને, બધાએ ગામ ભેગા મળીને બધા અમે ભેગો કાર્યક્રમ કરવાના છીએ.
ઘુડખર ખચ્ચર બહુ અમને ખેડૂતને કંદડે છે અને અમારા બાળકો ભૂખ્યા રહે છે, એટલે આના માટે અમારે સરકારશ્રીને કે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે. એના માટે અમે રાત્રિના સમયમાં બે દિવસ ત્રણ દિવસ ઘર સભા કરશું અને સરકારશ્રી, કલેક્ટર સાહેબ આ તે ફોરેસ્ટ વિભાગને જાણ કરીશું અને આ ખચ્ચર અહીંથી લઈ જાઓ એવો અમારી પ્રોસેજર છે. ઓછામાં ઓછા દસથી બાર ગામને તકલીફ છે. અમારો મોલ રહેવા દેતા નથી. એક મોઢું અને ચાર પગ, આઠ વસ્તુ નુકસાની કરે છે.
આજે હું ધણાદ ગામ ખાતે ઉપસ્થિત છું. ધણાદ અને આજુબાજુના સાત ગામના ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા જે એમના વન્ય પ્રાણી ઘુડખર દ્વારા જે એમના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, એને લઈ અને છેલ્લા બે કે ત્રણ વર્ષથી એ લોકો જુદા જુદા તમામ લગત અધિકારીઓને પોતાની રજૂઆત કરી રહ્યા હતા. ના છૂટકે કોઈએ એમની ચિંતા ન કરી, એટલે આજે ગ્રામજનો એક દિવસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મારો એ લોકોએ સંપર્ક કરેલો અને આજે હું એમની રૂબરૂ મુલાકાત માટે આવેલો. એમની મુખ્ય સમસ્યા એ છે કે આ વિસ્તારથી પંદરથી વીસથી પચીસ કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને એ સમગ્ર વિસ્તાર ઘુડખર પ્રાણી માટે આરક્ષિત કરવામાં આવેલું છે, પણ એના બદલે ઘુડખર પ્રાણી ખૂબ મોટી સંખ્યામાં પાંચ સાત ગામોમાં છેલ્લા બે કે ત્રણ વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને જ્યારે એમનો પાક તૈયાર થઈ જાય ત્યારે અને જ્યારે વાવણીનો સમય હોય ત્યારે આ ઘુડખર એમને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે અને એ લોકો તંત્ર પાસે પોતાની માંગ રાખી રહ્યા છે કે આ પ્રાણીને કોઈપણ હિસાબે અહીંથી મૂવ કરી અને એમને આરક્ષિત જગ્યામાં મોકલવામાં આવે, જેથી કરીને ખેડૂતોને જે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે એ અટકે. પરંતુ તંત્ર આ વાતને એમના કાને હજુ સુધી એમનો અવાજ પહોંચ્યો નથી. આજે જવાબદાર અધિકારી સાથે પણ મારે વાત થઈ છે અને આવતા સોમવારે અમે આજે ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી અને આવનાર દિવસોમાં આ લડતને કેવી રીતના તંત્ર સુધી પહોંચાડવામાં આવે એ દિશામાં કામ કરીશું.